ઓફ ડ્રેસ ની અંદર મારી ગાડી રોકે છે પીએસઆઈ શ્રી.
થઈ જશે,
ઓફ ડ્રેસ ની અંદર મારી ગાડી રોકી શકે?
જે છે એવું નથી. અત્યારે અમુક અમુક
ઓફ ડ્રેસ ની અંદર કોઈની પણ ગાડી રોકી શકે?
એ વસ્તુ તમારી સાચી છે.
અમારે ચાલુ જ છે, તમે દમ મારવાનું ના કરો.
નહીં નહીં ભાઈ, એમાં દમ મારવાની ક્યાં વાત હોય?
જો તમારે ગુનામાં તમે
તમારા પીએસઆઈ એમાં દમ મારવાની હું
તમે જાઓ
હા, તમે દમ
તમને વાત?
કિશનભાઈ, લઈ જાઓ ને હાર્દિકભાઈ બહાર.
કેમ મારો છો? તમે શેનો દમ મારો છો?
કોણ દમ મારે?
તો તમે દમ જ મારો છો ને કે કેમ?
અમે પ્રજા છે, અમે તો દમ જ મારીએ ને ભાઈ.
તો હા, પ્રજા નથી, તમે પ્રજાના પ્રતિનિધિ ધારાસભ્ય કહેવાય,
અમે હું ના દમ મારીએ કોણ દમ મારે?
હાર્દિકભાઈ, તમે 2 મિનિટ બહાર જાઓ, બહાર જાઓ.
બરાબર?
હાલો હાલો
તમે
દમ જ
હાલો
ધારાસભ્ય કહેવાય.
મારવાનું હોય.
હાલો, વાત કરું, તમે જરાક બહાર આવી
ના
ધારાસભ્ય ના હોય, પ્રજા હોય ને તો દમ જ મારી,
જાઓ ને, વાત કરવો છે. હાલો હાલો હાલો,
ના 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 ના, એ વાત ખોટી પડે. જો તમે
બરોબર?
બેસો બેસો, તમે બેસો
પોલીસ સ્ટેશનમાં આવી અને
નહીં નહીં નહીં, પોલીસ સ્ટેશનમાં આવે ને એટલે બીજું
બેસો બેસો,
બે
હું તમારા પીએસઆઈ, તમારો સ્ટાફ અહીં હાજર છે, તમારો આખો સ્ટાફ અહીં હાજર છે.
તમે બેસો તો ખરી. હાલો હાલો હાલો, હેમંતભાઈ, હેમંતભાઈ, એને આમ સાઈડમાં લઈ જાઓ ને જરાક 2 મિનિટ ભાઈ.
નહીં નહીં, ખોટું રહેવા દો તમે.
હાલો ને ફટાફટ બેસો.
ગત અઠવાડિયે જુનાગઢના બિલખાની અંદર ધારાસભ્ય અને કોન્સ્ટેબલ વચ્ચે તૂતુ મેમે એટલે કે એક શાબ્દિક લડાઈ થઈ હતી અને એ પણ બિલખા પોલીસ સ્ટેશનની અંદર, જેને લઈ અને કેટલાક વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને આ વિડીયોને લઈને જ આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. ગત સપ્તાહમાં બિલખાની અંદર એક ગાડી છે એ રોંગ સાઈડમાં પાર્ક કરેલી હતી અને એને જ લઈ અને એને ઈ મેમો આપવામાં આવ્યો હતો. આ ગાડી ઉપર લખેલું હતું એમએલએ ગુજરાત. ડ્રાઈવર સાથે વાતચીત કરતા કોન્સ્ટેબલને એવો પણ અંદાજ આવ્યો કે આમાં લખેલું જે છે ગુજરાતના એમએલએ છે, છતાં એની ગાડી રોંગ સાઈડમાં હતી એટલે કોન્સ્ટેબલે પોતાની ડ્યુટી અને ફરજ નિભાવી અને એમને ઈ મેમો આપી દીધો. જ્યારે ધારાસભ્ય ખુદ ગાડી પાસે આવ્યા ત્યારે એને ઘટનાની ખબર પડી અને એટલા માટે પોલીસ સ્ટેશન આવ્યા અને પોલીસ સ્ટેશને આવતા જ એના અને હાર્દિક પંડ્યા વચ્ચે જે તૂતુ મેમે થઈ, જે શાબ્દિક લડાઈ થઈ, જે વાતાવરણ ઉગ્ર બની ગયું અને એક એવો પોઈન્ટ આવી ગયો કે જેમાં ધારાસભ્ય છે એ પોતાની ખુશીમાંથી ઊભા થઈ અને હાર્દિક પંડ્યા તરફ આમ એકદમ ઉગ્ર થઈ અને પગનો કદમ માંડે છે. તો આ જે ઘટના છે એને લઈ અને આજે આપણે વાત કરી રહ્યા છીએ કે આ જે ઘટના બની એમાં ધારાસભ્યનું જે વર્તન હતું એ પણ થોડું યોગ્ય ન કહી શકાય. સામે કોન્સ્ટેબલ છે એ પણ ધારાસભ્યને જે માન સન્માન આપવું જોઈએ એને ભૂલી અને પોતે જે વર્તન કરી રહ્યા છે, એટલે આમ સામ સામે બંને તરફથી જે કઈ ભૂલચૂક થઈ છે, જોકે આ ઘટનામાં સમાધાન પણ થઈ ચૂક્યું છે, પરંતુ અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે એ વિડીયોને લઈ અને ઘણા બધા પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે કે જો એ ધારાસભ્ય બીજેપીના હોત તો હેડ કોન્સ્ટેબલ વર્તન આવું હોત ખરા? આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા એટલા માટે એની સાથે આવું બેહુદું વર્તન કરી શક્યા, નહીં તો જો બીજી કોઈ પાર્ટીના હોત અથવા તો બીજેપીના જ હોત તો શું થાત? તો શું આ વર્તન એ કરી શકત? ના. એક વાત. બીજી વસ્તુ એ પણ છે કે ધારાસભ્ય જ્યારે પોતાની ગાડી રોંગ સાઈડમાં પાર્ક કરી છે, પ્રજાના પ્રતિનિધિ છે, એની પહેલી વાત તો એ છે કે રોંગ સાઈડમાં ગાડી પાર્ક કરી અને આવી ભૂલ ના કરવી જોઈએ. ચાલો, છતાં પણ કરી છે તો પછી જે સમાધાનની વાત આવતી હતી, જેમાં એ પોતે ખુદ જે કંઈ કરવાનું થાય એ બધું કાયદેસર કરવા તૈયાર હતા, તો પછી શાંતિથી વાત પતાવવાની જરૂર હતી. આવી રીતે વિડીયો ઉતારવા, એક તરફથી પોલીસ વિડીયો ઉતારે છે, બીજી તરફથી ધારાસભ્ય પણ વિડીયો ઉતારે છે, આમ સામ સામા વિડીયો ઉતારવા અને જે ઉગ્ર બોલચાલ થઈ છે એના વિડીયો વાયરલ કરવા એ કેટલું યોગ્ય છે?
ખરેખર તો પ્રજાના પ્રતિનિધિ તરીકે ધારાસભ્યએ આ વાતને શાંતિથી બતાવવાની જરૂર હતી. બીજી તરફ કોન્સ્ટેબલે પણ ધારાસભ્યએ જે ગાડી પાર્ક એ કરી હતી ને એ મેમો જે પાઠવો હતો એ યોગ્ય હતું, ફરજમાં હતું, પરંતુ એની સાથે જે વર્તન કર્યું છે એ પણ અયોગ્ય હતું. જે રીતે એની સાથે બોલી રહ્યા છે, જે ઉચ્ચ અવાજની સાથે વાતચીત કરી રહ્યા છે એ પણ અયોગ્ય હતું. એટલે આવી ઘટનાઓ છે એ ક્યાંક ને ક્યાંક પોલીસ તરફનો પ્રજાનો જે વિશ્વાસ છે, જો ધારાસભ્ય સાથે આવું વર્તન થતું હોય તો સામાન્ય માણસ સાથે કેવું વર્તન થતું હશે, સવાલ એ થાય. બીજો સવાલ એ થાય કે જો ધારાસભ્ય પોતાની વાતને રજૂ કરવા જઈ રહ્યા છે અને ધારાસભ્ય પોતાના મનનો કાબુ ગુમાવી અને ઉગ્ર વાતાવરણ કરે છે તો એ પણ કેટલું યોગ્ય છે? એટલે આ અંગે વીડિયો વાયરલ થઈ ગયા છે, સમાધાન પણ થઈ ગયું છે, પરંતુ આ બંને વીડિયો જોઈ અને કેટલાક પ્રશ્નો છે એ ચોક્કસ ઉદ્ભવી રહ્યા છે. આશા રાખીએ કે હવે કોઈ ધારાસભ્ય છે એ આવું બેહુદું વર્તન ના કરે અને સમય પોલીસ પાસે પણ એવી આશા રાખીએ કે જ્યારે કોઈ આવી ઘટના બને છે ત્યારે મહેરબાની કરીને આવા વીડિયો વાયરલ ના કરે, પરંતુ જે ઘટના બની છે એને લઈ અને કાયદાકીય પગલાં લે. ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.